જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારા Hindu vrat Katha યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જયા પાર્વતીનું જાગરણ કેવી રીતે કરવું જોઈએ કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, તો આજે આપણે તેના વિશે જાણીશું. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. જયા પાર્વતી વ્રત એ અષાઢ સુદ તેરસથી શરૂ થાય છે અને 5 દિવસ સુધી તે વ્રત રાખવાનું હોય છે. અને મિત્રો, આ વ્રતમાં મીઠું એટલે કે ખારી વસ્તુઓ ખાવામાં આવતી નથી અને આ વ્રતમાં 5 દિવસ એકટાણું કરવાનું હોય છે અને પાંચમા દિવસે આખી રાત્રિનું જાગરણ કરવાનું હોય છે. તથા આ વ્રત કુમારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ રાખે છે અને આ વ્રત ઓછામાં ઓછા 5 વર્ષ કરવાનું હોય છે અને વધુમાં વધુ 20 વર્ષ કરવાનું હોય છે. અને પૌરાણિક માન્યતા એ પણ છે કે આ જયા પાર્વતી વ્રતથી અખંડ સૌભાગ્યવતીની પ્રાપ્તિ થાય છે અને બાળકોના આરોગ્યની વૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જયા પાર્વતી વ્રત એ માતા પાર્વતીએ શિવજીને પ્રાપ્ત કરવા માટે કર્યું હતું અને પછી માતા સીતાએ પણ પાર્વતીની પૂજા કરી અને ભગવાન રામને પ્રાપ્ત કર્યા હતા. તો એવી જ રીતે આ વ્રત કરી અને બહેનો પોતાના મનગમતો પતિ પણ પ્રાપ્ત કરે છે. તો મિત્રો, હવે આપણે જોઈએ કે આ જયા પાર્વતીના જાગરણમાં આપણે શું કરવું અને શું ન કરવું જોઈએ, તેમજ આ જાગરણ કેવી રીતે કરવું જોઈએ. તો મિત્રો, પહેલાં જણાવ્યા અનુસાર આ વ્રત 5 દિવસનું રાખવાનું હોય છે અને વ્રતના છેલ્લા દિવસે જાગરણ કરવાનું હોય છે. આપણું આ વ્રત પાંચમું હોય, 10મું હોય, 15મું હોય કે 20મું હોય તોય છેલ્લા દિવસે જાગરણ કરી અને ગોયણીને જમાડીને ઉજવવાનું હોય છે. અને મિત્રો, આ વ્રત જયા પાર્વતીની પૂજા અર્ચનાનું વ્રત છે. આ માટે કહેવામાં પણ આવે છે કે 5 દિવસ માતા પાર્વતી અને શિવજીના નામનું જેટલું પણ સ્મરણ કરવામાં આવે તેમના સ્ત્રોત, પાઠ, ચાલીસા, ભજન, કીર્તન પણ કરવા જોઈએ. મિત્રો, અત્યારના સમયમાં કોઈને ભજન કરવાનો સમય જ નથી, બધાએ પોતપોતાના કામમાં વ્યસ્ત રહેતા હોય છે. પણ આ જયા પાર્વતીના વ્રતમાં આ 5 દિવસ પ્રભુ ભક્તિનો સમય મળે છે. વ્રત કરનાર એકલા જાગરણ ના કરી શકે તો પોતાના પરિવાર સાથે બેસી અને જાગરણ કરવું જોઈએ. આમ પણ આપણે આપણા પરિવારને પણ સમય નથી આપી શકતા, તેથી પરિવાર સાથે જાગરણ પસાર કરવું જોઈએ. સુખ શાંતિની વાતો કરવી જોઈએ, હસી મજાક કરવો જોઈએ અને સાથે બેસી અને પ્રભુ ભક્તિનું કીર્તન પણ કરવું જોઈએ.
બીજું, શક્ય હોય તો ભગવાનની રોચક કથાઓ સાંભળવી, ધાર્મિક પ્રસંગો સાંભળવા, ભગવદ્ ગીતા, રામાયણ, કૃષ્ણલીલા, શિવપુરાણ વગેરે જેવા ધાર્મિક પુસ્તકોનું વાંચન પણ કરવું જોઈએ. અને જો તમને કંટાળો આવતો હોય અને નીંદર આવતી હોય તો એનું કારણ એ છે કે આ 5 દિવસમાં તમે મીઠા વગરનું ખાઓ છો અને જે છેલ્લો દિવસ બપોરે પણ તમારો આરામ થયો નથી, એટલે નીંદર આવી શકે છે. તો મિત્રો, તમે તમારા પરિવાર સાથે અંતાક્ષરી પણ રમી શકો છો, જેથી આપણું મન પણ ફ્રેશ થશે અને તમારી ઊંઘ પણ ઉડી જશે. જાગરણમાં જુગાર ના રમવો જોઈએ. એવું નથી કે જયા પાર્વતીના જ જાગરણમાં જુગાર ન રમવો. કોઈ પણ જાગરણ હોય, કોઈ પણ દિવસ ખરાબ હોય કે સારો હોય તથા તહેવાર હોય કે તો પણ તમારે જુગાર ના રમવું જોઈએ. મિત્રો, જયા પાર્વતીના બીજા દિવસે સૂર્યોદય થાય એટલે સૌપ્રથમ શંકર મંદિરે જઈ દર્શન કરવા જોઈએ અને ત્યારબાદ ઘરે નાહી ધોઈ અને પોતાના કામે વળગી રહેવું. અને જો શક્ય હોય તો આપના ઘરે બ્રાહ્મણોને જમવા માટે આમંત્રણ આપવું જોઈએ અને તેને યથાશક્તિ પ્રમાણે દાન દક્ષિણા આપવી જોઈએ. તો મિત્રો, આવી રીતે આ વ્રતનું જાગરણ કરવું, જેથી આપનું જાગરણ પણ થઈ જશે અને આપની પ્રભુભક્તિ પણ થઈ જશે. તો મને આશા છે કે તમને આ જાગરણ વિશે માહિતી મળી ગઈ હશે. તો આ માહિતી તમારા સગા સંબંધીઓ અને મિત્રોને જરૂરથી શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ.